નમસ્કાર, Navpravah Gujarat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે વિવિધ ગામના આદિવાસી આગેવાનો દ્વારા અનુસૂચિત જનજાતિ માટે લાયકી ધોરણમાં છૂટછાટ આપવા સંવિધાન જોગવાઈ હોવા છતાં સરકારશ્રી તેને અમલ કર્યો નથી, જેથી ગુજરાતના મોટાભાગના ગ્રામ્ય વિસ્તાર, ટ્રાઇબલ વિસ્તારના વિદ્યાર્થીઓ ઉમેદવાર નોકરીથી વંચિત રહી જાય છે, જેથી તાત્કાલિક અમલ કરવો જે અંગે કલેક્ટર શ્રી અને મુખ્યમંત્રી શ્રીને. નમસ્કાર, Navpravah Gujarat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બોલો સાહેબ, આજે શું કારણે આવ્યા હતા?
આજે સમગ્ર ગુજરાતમાં 18/8ના દિવસે જે સમગ્ર ગુજરાતના આદિવાસી જે લોકો હતા એ ભેગા થઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાનું હતું. એ આવેદનપત્રની અંદર આપણા જે સમાજના બાળકો વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપે છે, એમાં જે ટોટલી બાળકોનું જે કટ લિસ્ટ થાય છે એમાં 40% છે અને એ 40% માર્કિંગમાં જનરલ અને એસસી એસટી બધા જ આવી જાય છે. જો આ સ્પર્ધાત્મક પરીક્ષાનું સમાન કેટેગરી બધા માટે નક્કી હશે તો આપણા જે આદિવાસી જે બાળકો હોય છે એમના માટે થોડી તકલીફ પડતી હોય છે. અને જ્યારે પણ આ સ્પર્ધાત્મક પરીક્ષાનો કટ ઓફ લિસ્ટ તૈયાર થાય છે તેમાં આપણા આદિવાસી બાળકો રહી જતા હોય છે. ત્યાર પછી બીજું જોઈએ છે કે અગાઉ જે ભરતીઓ થઈ ગયેલી છે એમાં પણ જે કટ લિસ્ટ પ્રમાણે જે બાળકો હોય છે એ પ્રમાણે લે છે. એમાં કટ લિસ્ટમાં આપણા જે બાળકો આવતા નથી તે બાળકોનું જે ઉમેદવારીનું જે હોય છે લિસ્ટ એમાં રહી જતા હોય છે. તો એ જે બાકીની જે ખાલી જગ્યા હોય છે એ આગળની જે ભરતીઓ આવશે એની અંદર કેરી ફોરવર્ડ થાય તો આપણા આદિવાસી બાળકો માટે સારું રહેશે છે અને એની અંદર આપણને જે લાભ છે, સરકારમાં જે વિવિધ જોગવાઈઓ છે એ જોગવાઈનો લાભ આપણને મળવો.
બરાબર, ઓકે.